Gir સોમનાથમાં સરકારી કાર્યક્રમનો ડોમ ક્ષતિગ્રસ્ત થયો છે. સરસ મેળા કાર્યક્રમનો ડોમ ક્ષતિગ્રસ્ત થયો. ભારે પવનના કારણે આ ડોમ ક્ષતિગ્રસ્ત થયો છે. ગુજરાતમાં જોરદાર વરસાદ તો વરસી જ રહ્યો છે, પરંતુ સાથે સાથે પવનનો પ્રચંડ વેગ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ભારે પવનના કારણે ગીર સોમનાથમાં સરકારી કાર્યક્રમનો ડોમ ક્ષતિગ્રસ્ત થયો છે. ભારે પવનના કારણે આ ડોમ ક્ષતિગ્રસ્ત થયો છે. સરસ મેળાનો આજે ડોમ હતો. સોમનાથ તીર્થમાં દરિયા કિનારા ઉપર આ કાર્યક્રમ યોજાવાનો હતો, ત્યાં આ ડોમ ક્ષતિગ્રસ્ત થયો. તો સાથે જ શ્રાવણ માસે ચાલતી કથા મંડપનો ડોમ પણ પવન અને વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયો છે. સોમનાથમાં શ્રાવણ માસને લઈ રાજ્ય સરકારના કુટીર ઉદ્યોગ સહિત નાના ગૃહ વેપારીઓ માટે નાની દુકાનો સાથે સરસ મેળાનું આયોજન કરાયું હતું. તો આ તરફ વડોદરાની વાત કરીએ, સાવલીના પિલોલ ગામે પણ આ જ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. વિશ્વામિત્રી નદીના પાણી પિલોલ ગામમાં ફરી વળ્યા છે. વડોદરામાં ભારે વરસાદને પરિણામે જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ફરી વળ્યા છે. વડોદરાને વડોદરામાં જે રીતે નદીના પાણીના પ્રવાહ ફરી વળ્યા છે રસ્તા ઉપર, તેને લઈને લોકો પણ હેરાન થઈ ચૂક્યા છે.